તો આ તરફ આજરોજ કડી અને વિસાવદર પેટા ચૂંટણીના પરિણામો જાહેર થયા હતા, જેમાં કડીમાં ભાજપ તો વિસાવદર ખાતે આમ આદમી પાર્ટીએ બાજી મારી છે, જે દરમિયાન કોંગ્રેસે કારમી હારનો સામનો કરવો પડી રહ્યો છે. તો જણાવી દઉં કે ગુજરાત કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ દ્વારા હાલ રાજીનામું આપી દેવામાં આવ્યું છે. જ્યાં બિલકુલ મહત્વના સમાચાર સામે આવ્યા છે કે પેટા ચૂંટણીના પરિણામો જાહેર થયાના 4 કલાકમાં જ શક્તિસિંહે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ પદેથી રાજીનામું આપ્યું છે. આ સાથે જ શક્તિસિંહ ગોહિલના સ્થાને હવે દાણી લીમડાના ધારાસભ્ય શૈલેષ પરમાર જવાબદારી નિભાવશે. આ મામલે ન્યૂઝરૂમથી અમારા સહયોગી કાર્તિક જાની જોડાઈ ચૂક્યા છે. કાર્તિકજી, પેટા ચૂંટણીના પરિણામો જાહેર થયા અને તેના માત્ર 4 કલાક બાદ જ શક્તિસિંહ ગોહિલ દ્વારા પ્રદેશ પ્રમુખ પદેથી રાજીનામું આપી દેવામાં આવ્યું છે. શું છે આપનું મંતવ્ય? ગુજરાત વિધાનસભાની પેટા ચૂંટણીમાં પડઘા પડ્યા હોવાનું સામે આવ્યું છે. હારની જવાબદારીના સ્વીકાર રૂપે શક્તિસિંહ ગોહિલનું રાજીનામું કહી શકાય કે કોંગ્રેસે કારમી હારનો સામનો કર્યા બાદ પ્રદેશ પ્રમુખ પદેથી રાજીનામું આપી દેવામાં આવ્યું. જી કાર્તિકજી, માહિતી આપશો?
ચોક્કસથી દક્ષા, જે રીતે વાત કરવામાં આવે, ગુજરાતમાં બે પેટા ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિસાવદર અને કડી. આ બે પેટા ચૂંટણીમાં જો વાત કરવામાં આવે તો એક પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયા અને કડી ખાતેથી ભાજપના ઉમેદવારની ભવ્ય જીત થઈ છે. જેની અંદર ખાસ કરીને વાત કરવામાં આવે તો બંને સીટો ઉપર કોંગ્રેસે પોતાના ઉમેદવારો ઊભા રાખ્યા હતા, પરંતુ બંને સીટો ઉપર કારમી હાર જે છે તે થઈ હતી અને તેની જવાબદારી પ્રદેશ પ્રમુખ તરીકે શક્તિસિંહ ગોહિલે સ્વીકારી હતી અને તેઓને આજે રાજીનામું જે છે તે આપી દીધું છે. લગભગ પરિણામોના 4 કલાક બાદ જ શક્તિસિંહ ગોહિલે જવાબદારી સ્વીકારીને રાજીનામું આપી છે અને તમામ કાર્યભાર જે છે તે શૈલેષ પરમાર, જેઓ દાણી લીમડાના ધારાસભ્ય છે, તેમને સોંપવામાં આવી છે. શક્તિસિંહે જણાવ્યું હતું કે છેલ્લા 30 વર્ષથી સત્તામાં નહીં હોવા છતાં પણ તમામ કાર્યકરોએ દમદાર સાથે જે છે તે લડવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ સતત કારમી હાર જે છે તે મળી રહી છે. ત્યારે આજે પણ જો વાત કરવામાં આવે તો બંને પેટા ચૂંટણીમાં કોંગ્રેસને કારમી હાર મળી હતી, જેની અંદર વિસાવદરની સીટ ઉપર લગભગ વાત કરવામાં આવે તો 5,500 વોટ જે છે તે કોંગ્રેસ મેળવવામાં સક્ષમ રહી હતી, કારણ કે 5,500 વોટ એટલે કોર્પોરેટર કરતાં પણ ઓછા વોટ કહી શકાય. એટલે કે આ ડિપોઝિટ જપ્ત થાય, ડિપોઝિટ પણ જપ્ત થશે તેવી કોંગ્રેસના ઉમેદવારની, તેના કારણે જ જે છે તે શક્તિસિંહ ગોહિલે જે છે તે મોવડી મંડળને પોતાનું રાજીનામું જે છે તે ધરી દીધું છે. સાથે જો વાત કરવામાં આવે તો આની પહેલાં પણ 2022માં જે જગદીશ ઠાકોરે પણ જે છે તે રાજીનામું સોંપી દીધું હતું, કારણ કે 2022માં પણ કોંગ્રેસની જે છે તે કારમી હાર થઈ હતી. તમામ જોકે 2022ની અંદર આમ આદમી પાર્ટી સાથે કોંગ્રેસ દ્વારા કોંગ્રેસ સાથે ગઠબંધન કર્યું હતું, જેમાં 5 સીટો ઉપર જે છે તે કોંગ્રેસે પોતાના ઉમેદવાર જે છે નહોતા ઊભા રાખ્યા. બાકીની તમામ સીટો ઉપર કોંગ્રેસ જે છે તે લડી હતી, પરંતુ તેમાં પણ 17 ઉમેદવારો જે 2022માં કોંગ્રેસના જીતી શક્યા હતા. એટલે તેના કારણે પણ કારમી હારના કારણે જગદીશ ઠાકોરે પણ પોતાનું રાજીનામું જે છે તે મોવડી મંડળમાં જે છે તે આપી દીધું હતું ને ત્યારબાદ છે જે નવો કમિટીનું માળખું જે છે તે રચાયું હતું, તેમાં શક્તિસિંહ ગોહિલને જે છે તે ગુજરાત પ્રદેશ પ્રમુખ તરીકેની જવાબદારી સોંપવામાં આવી હતી, પરંતુ તેમના નેતૃત્વ હેઠળ જે છે તે આ ચૂંટણી લડાઈ હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક શક્તિસિંહે પોતાની જવાબદારી જે છે તે સ્વીકારી હતી અને તેના કારણે તેઓએ આજે મોવડી મંડળને રાજીનામું જે છે ધરી દીધું છે. અને જ્યાં સુધી નવા કોંગ્રેસને પ્રદેશ પ્રમુખ ન મળે ત્યાં સુધી શૈલેષ પરમારને આની જવાબદારી સોંપવામાં આવી છે. બીજી વાત કરવામાં આવે, થોડા દિવસ પહેલા એટલે કે 2-3 દિવસ પહેલા જ કોંગ્રેસ દ્વારા જે છે તે ગુજરાતમાં જિલ્લા શહેર કોંગ્રેસ પ્રમુખની પણ જે છે તે યાદી, નવા માળખાની યાદી પણ જાહેર કરી હતી. જો કે આગામી સમયમાં કોંગ્રેસ દ્વારા જે છે તે સંગઠનને બનાવવામાં આવે, નવું સંગઠન જે છે તે બનાવવામાં આવશે, નવા અધ્યક્ષની પણ નિમણૂક કરવામાં આવશે, પરંતુ અત્યારે તમામ કાર્યકારી અધ્યક્ષ તરીકેની જવાબદારી જે છે તે શૈલેષ પરમારને સોંપવામાં આવી છે. ચોક્કસથી દક્ષા, જે રીતે વાત કરવામાં આવે કે પેટા ચૂંટણીની અંદર કોંગ્રેસની કારમી હાર અત્યારે સ્પષ્ટપણે દેખાઈ રહી છે, કારણ કે કોંગ્રેસના એક પણ ઉમેદવાર જે છે આ બંને પેટા ચૂંટણીમાં વિજય નથી થયા અને શક્તિસિંહે સ્પષ્ટ જણાવ્યું હતું કે એક પણ ઉમેદવાર જો વિજય થયો હતો તો પણ સારું હતું, પરંતુ બંને પેટા ચૂંટણીમાં કોંગ્રેસને કારમી હારનો જે છે તે સામનો કરવો પડ્યો છે અને તેના કારણે શક્તિસિંહ ગોહિલે પોતાની જવાબદારી સ્વીકારી આજે મોવડી મંડળને રાજીનામું આપ્યું છે. જી.
જી કાર્તિકજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ગુજરાત કોંગ્રેસ પ્રદેશ પ્રમુખનું રાજીનામું, કહી શકાય કે કોંગ્રેસ પક્ષની કારમી હાર બાદ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ દ્વારા રાજીનામું આપી દેવામાં આવ્યું છે. તો પેટા ચૂંટણીના 4 કલાકમાં જ રાજીનામું આપી દેવાયું.